પરંપરાગત છૂંદણા ત્રોફાવાની કળા હવે ભલે લુપ્ત થવાના આરે પહોંચી ગઈ હોય, પરંતુ બદલાતા રાજકારણના પ્રવાહે આ કળાને નવા રંગરૂપ સાથે સજીવન રાખે છે અને આમ પણ યુવાનોમાં હવે ટેટુ ચિતરાવાનો ક્રેઝ વધતો જઈ રહ્યો છે, ત્યારે એમાં હવે રાજકારણના રંગો ઉમેરાઈ રહ્યા છે. નેતાના ભાષણોમાં ઉઠી રહેલા ચોકીદાર ચોર હે અને મેં ભી ચોકીદાર જેવા સૂત્રો માત્ર હવામાં જ નથી ગુંજતા, પરંતુ આ સૂત્રોનું હવે યુવાધનને પણ ઘેલું લાગ્યું છે. એટલે જ તો હવે ભાજપ સમર્પિત યુવાઓ હવે મેં ભી ચોકીદાર હું આ સૂત્ર ટેટુ સ્વરૂપે હાથ પર ચિતરાવી રહ્યા છે.
એટલા માટે લખાવ્યું છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે અત્યારે આપણા દેશની જે ચોકીદારી કરે છે અને જે આપણા દેશની જે પ્રગતિ થઈ રહી છે, ઉત્તરોત્તર વધી રહી છે, તે માટે મને પણ એવું લાગ્યું કે હું ચોકીદાર લખાવું અને હું પણ થોડું આપણા દેશના નાગરિક તરીકે ફરજ બજાવું એમ.
સાબરકાંઠાના Himmatnagar માં આવેલ એક ટેટુ શોપના માલિકે મફતમાં મેં ભી ચોકીદાર હું લખી આપવાનું શરૂ કર્યું. મોટી સંખ્યામાં મોદી સમર્થકો ટેટુ પડાવવા માટે ઉમટી પડ્યા. તમે જોઈ રહ્યા છો કે લોકો ટેટુ ચિતરાવી ચોકીદાર બની રહ્યા છે અને પોતાના હાથ પર સૂત્ર સાથે મોદીના ચિત્રના ચિતરામણા સાથે લખાવે છે, મેં ચોકીદાર હું. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલ મેં ચોકીદાર હું કેમ્પેનમાં લોકો જોડાઈ રહ્યા છે.
એટલે હકીકતમાં ખરેખર એ ચોકીદાર છે એવું અમે પણ પોતે ફીલ કર્યું છે અને એમની પ્રેરણાના ભાગરૂપે અમે પણ એવું વિચાર્યું કે મેં બી ચોકીદાર હું એવું અમે અમારા હાથ ઉપર લખીએ. મારો પોતાના ટેટુ સ્ટુડિયોમાં મેં પણ એક એવી જાહેરાત કરી કે અમે ટેટુ અહીંયા ફ્રી બનાવ બનાવી આપીશું. તો લગભગ છેલ્લા એક અઠવાડિયાથી ચારસોથી પાંચસો યુવક યુવતીઓએ ટેટુ બનાવ્યા છે. સવારે દસથી રાત્રે દસ સુધી કન્ટિન્યુ ટેટુ બનાવીએ છીએ અમે. અમે કોઈ પણ જાતના પૈસા લેતા નથી. એમને જે સ્લોગન આપ્યું છે એ હકીકતમાં સાર્થક છે અને અમે આ ચારસોથી પાંચસો ટેટુ આજ સુધી બનાવ્યા છે, હજુ પણ બનાવીએ છીએ. લોકસભાનું ઇલેક્શન પૂરું થશે ત્યાં સુધી અમે આ ટેમ્પરરી ટેટુ બનાવી આપીશું દરેકને, અને એ પણ વિનામૂલ્યે. અમે દેશ સેવા માટે એનો એક પણ રૂપિયો ચાર્જ લઈશું નહીં.
કેટલીક મહિલાઓ માની રહી છે કે મોદીજીની ચોકીદાર સરકારમાં તેઓ સુરક્ષિત છે, આથી મહિલાઓ પણ મોદીના મેં ભી ચોકીદાર હુંના કેમ્પેનમાં જોડાય છે. આમ આ ટેટુ શોપમાં મફત ટેટુ ચિતરાવી આપવાની જાહેરાત થયા પછી અત્યાર સુધી ચારસોથી વધુ લોકોએ મેં ચોકીદાર હુંના ટેટુ હાથ પર ચિતરાવ્યા અને હજુ પણ બસોથી વધુ લોકો લાઇનમાં છે. સવારથી માંડી સાંજ સુધી આ શોપમાં યુવાનો અને યુવતીઓને ટેટુઓ બનાવી આપવામાં આવે છે.
મેં ચોક ચોકીદાર એટલે લખાયું છે કે જે આપણા મોદી સાહેબે જે પાંચ વર્ષ આવ્યા અહીંયા, મતલબ ચૂંટાઈને આવ્યા અને પાંચ વર્ષમાં એમણે જે ફાયદો કર કર્યો છે, એવું હું ઈચ્છું છું કે હજી પણ પાંચ પાંચ વર્ષે આવવા જોઈએ અને ફાયદા થવા જોઈએ જોઈએ. અને ખાસ તો લેડીઝ માટે, કે લેડીઝ માટે એમણે એટલા બધા ફાયદા કર્યા છે કે નાનામાં નાનું કામ અને મોટા મોટામાં મોટું કામ અત્યારે હાલ લેડીઝ કરી શકે છે.
હાલમાં મેં ભી ચોકીદાર કેમ્પેન સમગ્ર ભારતમાં ચાલી રહ્યું છે, ત્યારે હિંમતનગરમાં આ ટેટુ શોપ માલિક અલગ રીતે જ કેમ્પેનમાં જોડાયા છે અને લોકોને મફતમાં મેં ભી ચોકીદાર હુંનું ટેટુ બનાવી આપી ભાજપના ચોકીદાર કેમ્પેનને આગળ ધપાવી રહ્યા છે. Sandeep Patel, V T V news, Banaskantha.